એક જંગલમાં એક ઉંદર રહેતો હતો. આ ઉંદર એટલો બધો બીકણ અને ડરપોક કે તે ક્યારે પોતાના દરમાંથી બહાર જ ના નીકળે. આ ઉંદરે એક વૃક્ષના થડમાં પોતાનું દર બનાવ્યું હતું. આ ઉંદરને બિલાડીથી બહુ જ ડર લાગતો. એટલો બધો બીતો કે ક્યારેય તે પોતાના દરમાંથી બહાર જ ના નીકળતો. જ્યારે કોઈ કામ હોય અને ક્યારેય એને કોઈ ખોરાકની શોધ કરવા જવાનું હોય ત્યારે જ તે બહાર નીકળતો, બાકી તે પોતાના દરમાં જ રહેતો. એટલો બધો તે બિલાડીથી બીતો, ખૂબ જ ભયભીત, ખૂબ જ ડરપોક. એટલો બધો ડરપોક કે ક્યારેય તેને જિંદગીનો ખુલ્લેથી મોજ કરવાની તેને સમય જ ના મળ્યો. એક વખત એવું થાય છે એવું કે એક અજાણ્યો ઉંદર તે જંગલમાં આવી જાય છે અને આ અજાણ્યો ઉંદર એટલો બધો બહાદુર અને હિંમતવાળો હતો કે તે આખા જંગલમાં ફર્યા કરે છે. એટલે આ ઉંદરનું આ બહાદુર ઉંદર સાથે મળવાનું થાય છે. બંને ઉંદર એકાબીજા સાથે મળે છે અને એકાબીજા સાથે રહેવાનું શરૂ કરે છે. ધીમે ધીમે દિવસો પસાર થાય છે એટલે આ જે હિંમતવાળો ઉંદર હોય છે તે સમજી જાય છે કે આ ઉંદરને કંઈક તકલીફ છે, કંઈક બીક લાગે છે. એટલે એક વખત આ જે હિંમતવાળો ઉંદર હતો તે આ ડરપોક ઉંદરને પૂછે છે કે તને કાંઈ તકલીફ છે, તને તું કોઈથી બીછો એમ. એટલે આ જે ડરપોક ઉંદર હતો તે કહે છે કે મને બિલાડીથી બહુ જ બીક લાગે છે. હું બહાર જ્યારે નીકળું ત્યારે મને એમ થાય કે બિલાડી આવીને મને ખાઈ જશે, બિલાડી મારી ઉપર એક એટેક કરી દેશે. એટલે જે હિંમતવાળો ઉંદર હતો તે કહે છે કે મારી પાસે એવી જાદુઈ શક્તિ છે, હું તને બિલાડી બનાવી શકું છું. એટલે આ ડરપોક ઉંદર છે એ કહે છે કે તું મને બિલાડી બનાવી દે તો મારું બધું પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જાય. એટલે હવે આ જે હિંમતવાળો ઉંદર હોય છે તે પોતાની જાદુની શક્તિ દેખાડે છે અને આ ડરપોક ઉંદરને બિલાડી બનાવી દે છે. બિલાડી બનતાની સાથે જ હવે આ બિંદાસ આખા જંગલમાં ફરવા લાગે છે. આ જે ડરપોક ઉંદર હોય છે તે બિલાડી બનીને આખા જંગલમાં ફરે છે અને મોજ કરે છે. થોડાક દિવસો વીતે છે એટલે કૂતરાનું ટોળું આ બિલાડી પાછળ પડી જાય છે. ફરી પાછી એની તકલીફ, હવે તેને કૂતરાથી ડર લાગવા માંડે છે. હવે તે પાછું ક્યાંય જંગલમાંથી બહાર નીકળતો નથી અને ફરી ફરીને પાછું બીકના માહોલમાં રહે છે. હવે પાછું તેને યાદ આવે છે કે હવે આ અજાણ્યો ઉંદર જે હિંમતવાળો ઉંદર છે તેને મળવું. એટલે તે પાછો એ ઉંદર પાસે જાય છે અને કહે છે કે હવે મારી સાથે તો આ તકલીફ થઈ, હું બિલાડી તો બની ગયો પણ મારી પાસે પાછળ કૂતરાનું ટોળું પડી ગયું અને કૂતરાઓ મને જ્યારે ભાળે છે ત્યારે મારી પાછળ પડી જાય છે, મને મારી નાખશે. એટલે હવે આ જે હિંમતવાળો ઉંદર હોય છે તે આ બિલાડીને કૂતરો બનાવી દે છે. કૂતરો બનતાની સાથે જ પાછો તે જંગલમાં બિંદાસ ફરવા લાગે છે. થોડા દિવસો વીતે છે એટલે વળી પાછો સિંહ તેની પાછળ પડી જાય છે. હવે તેના મનમાં સિંહનો બીક લાગી ગઈ. સિંહથી સિંહને ભાળે અને વળી બીવા માંડે. હવે ફરી પાછું તેને ફરવાનું બંધ કરી દીધું. જંગલમાં ક્યાંય બહાર નીકળે નહીં, સિંહથી બીતો બીતો રહે. ફરી પાછો તે ઉંદર પાસે ગયો અને ઉંદરે તેને સિંહ બનાવી દીધો. પોતાની વ્યથા જણાવતા આ ઉંદરે તેને સિંહ બનાવી દીધો. હવે સિંહ બનાવીને હવે તો તેને એવું થયું કે હવે તો હું જંગલનો રાજા, મને હવે કોણ મારી શકવાનું છે. થોડા દિવસો વીતે છે એટલે જંગલમાં શિકારીઓનું ટોળું એક આવી જાય છે અને આ સિંહની પાછળ પડી જાય છે. હવે તો એ કે હવે હેરાન થઈ ગયા.
પહેલાં તો પ્રાણીઓ નાના મોટા હતા એનાથી તો બચી શકાતો, અને હવે તો આ શિકારીઓ બંદૂક લઈને મારી પાછળ પડી જાય, મને ભાળ્યો મૂકતા નથી. એટલે હવે પાછો તે પાછો ઉંદર પાસે ગયો અને ઉંદરને પોતાની આપવીતી જણાવી કે જંગલમાં શિકારીઓ આવ્યા છે ને શિકારીઓ મને ભાળ્યો મૂકતા નથી, મને જ્યાં ભાળે તે બંદૂકનો ગોળીબાર શરૂ કરી દે છે. એટલે હવે ઓલો જે બહાદુર ઉંદર હતો તે કહે છે કે બીક તારા મનમાં છે, તારા મનમાં જે બીક છે ને એ તારે કાઢવાની છે. કારણ કે હું તને ગમે તે રૂપ આપી દઉં, તારું બીક છે જે તારા દિલમાં બેસી ગઈ છે એ તો નીકળવાની નથી અને એ હું કરી શકું તેમ નથી. તારા મનનો જે ડર છે, તારા મગજની અંદર જે ડર બેસી ગયો છે તે મારાથી નહીં નીકળે, એ તો તારે પોતે જાતે જ કાઢવો જોઈશે. એટલે હવે આ ઉંદર સમજી ગયો અને તેણે કીધું કે હવે મન પાછું જે રૂપ હતું મારું ઉંદરનું એનો એ મને બનાવી દે. હવે તે ઉંદર પોતાના રૂપમાં આવી ગયો અને હવે બિંદાસ પોતાના જે મનમાં ડર હતો, પોતાના મગજની અંદર જે બીક હતી તે પોતે કાઢી નાખે છે અને બિંદાસ હવે જીવન જીવતા શીખી જાય છે. એટલે દોસ્તો, આપણી સાથે પણ કંઈક આવું જ થાય છે કે આપણે સક્સેસફુલ હોઈએ કે આપણે સ્ટ્રગલ કરતા હોઈએ, આપણા મનમાં પણ કંઈક ને કંઈક ડર હોય જ છે કે આપણે જ્યારે સ્ટ્રગલ કરતા હોઈએ ત્યારે આપણને એવી બીક હોય કે આપણે સફળ થશું કે નહીં થઈએ, આપણી સાથે ભવિષ્યમાં શું થશે, એવો બધો આપણે મનમાં વિચાર કરીને આપણા મનમાં ડર બેસાડી રાખતા હોઈએ. અને જે સફળ થઈ ગયેલો માણસ છે તેના મનમાં એવી બીક હોય કે હું આ સફળતા જાળવી શકીશ કે નહીં જાળવી શકું, હું હંમેશા આ રીતે સફળતાના ટોચ ઉપર, સફળતાના પદ ઉપર હું રહીશ કે નહીં રહી શકું. એટલે દરેક માણસના જીવનમાં ડર હોય જ છે, પણ તે ડરની ઉપર ઉઠીને આપણે જીવન જીવતા શીખવાનું છે. ડરને આપણા મગજ ઉપર હાવી થવા દેવાનો નથી. એટલે દોસ્તો, તમને જો આ કહાની સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. Thank you દોસ્તો.